તો દોસ્તો, અમે નીકળી ગયા છે સાળંગપુર દાદાના દરબારમાં જવા માટે. તો પાર્થ ગાડી ચલાવે છે, વિરલ અહીંયા એને કંપની આપે છે અને હું પાછળ આરામ કરું છું. તો દોસ્તો, બાર વાગ્યા છે અને અમે ચોટીલા બાઉન્ડ્રી પહોંચી ગયા છીએ અને અમે આવી ગયા છે.
હવે ઇસ્કોનના ગાંઠિયા ખાવા જાશું અમે. ઇસ્કોને પહોંચી ગયા છે અમે.
જો ઇસ્કોનના આ બાજુ આવી એટલે અમારું ફરજિયાત ઇસ્કોનના ગાંઠિયા તો ખાવાના જ, બાંધેલા જ અમારે.
ખાવા જ પડે. ઠીક.
તો દોસ્તો, ઇસ્કોનના ગાંઠિયા આવી ગયા છે અને હજી બીજું શું બાકી આવે છે? બીજું શું મગાવ્યું?
થેપલા અને દહીં, ચિપ્સ વિરલભાઈ માટે સ્પેશિયલ.
થેપલા, ચિપ્સ. હા, અને ચિપ્સ મગાવી. કેવા છે ગાંઠિયા?
એક નંબર,
એક નંબર. ચિપ્સ આવી ગઈ છે અને થેપલા ભાજી હવે આવે. દોસ્તો, આટલો નાસ્તો કરી લીધો, હવે માથે ચા પી બસ. અને હું તો ચા પીતો નથી એટલે આ બંને પીએ. કેવી ઇસ્કોનની ચા?
એક નંબર.
તો દોસ્તો, ઇસ્કોનમાં પેટ પૂજા કરીને પાછા અમે નીકળી ગયા છે જવા માટે સાળંગપુર.
બોલો શ્રી કષ્ટભંજન દેવ કી.
જય. અમે અત્યારે વસ્તુ ખરીદી કરવા આવ્યા હોય અને જો શું લીધું, તો હાથમાં બાંધવાનો દોરો અને દાદાનું સ્ટીકર અને અહીંયા બીજી બધી પણ ઘણી વસ્તુ છે. તો દાદાના દર્શન થઈ ગયા છે અને અમે અત્યારે નાસ્તો કરવા આવ્યા છીએ સાળંગપુરમાં ચામુંડામાં. જો નાસ્તામાં ગાંઠિયા છે, જલેબી છે, ભજીયા મંગાવ્યા. કેવા છે ગાંઠિયા? કેવા ને? તો ભજીયા આવી ગયા છે. તો હવે બોટાદથી નાસ્તો કરીને અમે ગઢડા જવા તરફ નીકળી ગયા છીએ. સ્વામિનારાયણ મંદિરે અમે પહોંચી ગયા છીએ ગઢડા. તો ગઢડા સ્વામીના મંદિરમાં અમે પ્રદર્શન નિહાળ્યું, અંદાજે એક કલાક જેવો સમય લાગ્યો. અને હવે થોડુંક ઠંડુ ખાવાની ઈચ્છા થઈ તો કેન્ડી લીધી છે, કેન્ડી ખાઈએ. તો ફેન્ટાસ્ટિક કેન્ડી આપણે ખાઈએ. કેવી છે કેન્ડી?
બહુ સારી હો,
પ્રદર્શન કેવું લાગ્યું મંદિરમાં?
બહુ મજા આવી
પાર્થભાઈ સુઈ ગયા હતા.
અને અદ્યતન ટેકનોલોજીનો ઉપયોગ કરેલો.
પ્રદર્શનમાં. એકવાર જોવું, જોવા આવવા જેવું.
તો અમે ગઢડા સ્વામિનારાયણ મંદિરેથી અત્યારે પ્રદર્શન જોઈને દર્શન કરીને નીકળી ગયા છે. અને ભાઈ વિરલ ગાડી હલાવે છે
અને હું હવે થાકી ગયો, આખી રાત જાગ્યો હું તો નથી, હવે ફૂલ નીંદર આવે, પ્રદર્શન જોતા જોતા નીંદર આવી ગઈ.
અને હું અહીં આગળ બેઠો હું, વિરલને કંપની આપીશ. અને હવે અમે જઈએ બાબરા બાજુ. તો દોસ્તો, મેં ઊંઘ કરી લીધી છે અને કાલનો ઉજાગરો હતો એટલે ઊંઘ સારી એવી થઈ ગઈ. અને જો વિરલ ગાડી ચલાવે છે તો એક જ કલાક સૂતો છે અને પાંચ જેવો સૂતો છે આરામથી. મેકડોનાલ્ડમાં બર્ગર ખાવા આવ્યો છે. કેવું હે ભાઈ બર્ગર વિરલ?
સારું હો ભાઈ, ખાધું ન હોય.
જો એક burger, French fries, Mexican spice burger છે અને એક આલુ ટિક્કી બર્ગર સ્પાઇસ. અને મેકડોનાલ્ડ ફેવરિટ ને આપણું આવી એટલે મેકડોનાલ્ડને કોઈ ન પહોંચે.
Favourite favourite.
મેકડોનાલ્ડમાં બર્ગર, ફ્રેન્ચ ફ્રાઈસ અને કોલ્ડ ડ્રિંક પીધા પછી આને ચા પીવી છે ખેતલા આપવાની. જો ખેતલા આપવાની સ્પેશિયલ ચા પીવા આવ્યા મેકડોનાલ્ડમાં ખાધા પછી. તો દોસ્તો, પાછા અમે મોરબી આવી ગયા છે. ફરી મળીશું આવતા બ્લોગમાં. Bye bye.